ভাই হাজার সামনে বাপা হই না লোকাল এমন লোক মানে আমার বীজ কাজ হাজার বার মা করি তো হ্যাঁ কাম করছো প্রজা কাম করো হুম কটকি করো কটকি কটকি কই লিমিট হয় পুরেপূরু খাই যাবো পুরেপুরে মা হয় না কাম কাম ত করবো কত করো আমি দশ বর্ষের কেই নামে ফরিয়াত অনিবার্য থাকি আছে সার মা কুড়ে কান্দিমা আশাপুরা মোম্বাই মাকেছে আমার কমর সে কমর আজে আমার দিলাম কমর প্রতিকার বরাবর અમને ખુદને એમ થાય છે કે કુતિયાણામાં જે કંઈ કમળનું જે થયું છે કચરાયું છે એ કોઈ પક્ષ લે કે પક્ષના કારણે થયું આ લોકોની નીતિ દીધી આ લોકોની નીતિ જે હતી ને એના લીધે થયું છે એના પાપ ભરાઈ ગયા હતા આજે ભાઈ કુતિયાણા નગરપાલિકા રાણા નગરપાલિકામાં અમારી જીત થઈ છે કે બદલ જે કુતિયાણાની જનતા છે રાણાઓની જનતા છે એમનો આભાર માનું છું હું પહેલેથી કહેતો જ છું કે ભાઈ કુતિયાણા કુતિયાણામાં જે જનતા છે બધો મારો પરિવાર છે આમાં બધા એક પરિવાર જેમ છે અને જે લોકોને મને વિશ્વાસ હતો કે ભાઈ મને મત મળશે એ રીતના મને બધા આખા સમાજ અમારા આખા બે તાલુકામાં મત મળ્યા છે નગરપાલિકા બંને ખાસ કરીને હવે બંને નગરપાલિકાનું કોના માર્ગદર્શન લઈને કઈ રીતે કામ ભાઈ હવે આવનારા સમયમાં સરકારશ્રીના માર્ગદર્શન નીચે રાહ બની છે અમે કૂતરાનો વિકાસ કરીશું અને જ્યાં જ્યાં પક્ષને ભાજપને মানে জড়ুপুরেছে ভরছুনে খোল খুল খোল তো ভর আছো কেঁ তো কি নতুন আমরা হাজি সরাবার চালো এগদর্শন কাম করছো ভাই আমি সকাল বাধো নথি ভাই সাই প্রশ্ন নো প্রশ্ন খালি মাটলো কে কুত্যা কুত্যান বিজেপি সরকার ভাজাপ এনে এগে ত্রিশ পে বিকাস করতে বল তুলো ভাই અમારું લડવાનું કારણ ખાલી કે એટલું જ હતો કે ભાઈ ભાજપના સિમ્બોલો પડે પકડતા હતા આખું નામ જાણે સાહેબ શું વિકાસ છે કામ બરાબર ત્યાં ખાલી ખુદ ત્યાં રિસ્કી રિસ્કી નાખી આવું વાતું હતું અને મારે બધાને મુક્ત કરાવવા હતા એટલે કરાવ્યા સાહેબ હજુ આગળ કરાવીશ ખાસ કરીને આ બંને નગરપાલિકામાં તમારી જબરદસ્ત ચીજ છે એટલા સુધી પ્રચાર કર્યો સૌથી મોટું આખું જે તમારી ચૂંટણી કેમ્પિયન છે એમાં સફળતા કોને આપશો બધા બધાથી બધા મારી માનીથી મારી પ્રિય આપી આપીશું બધા નાગરિકોને આપીશું કેમે આ આજે અમારા પર વિશ્વાસ રાખ્યો છે ને તો મારી ફરજમાં આવે છે કે વિશ્વાસ તો તૂટવાના તો વિશ્વાસ આવતું ટાખો એ અને હું વિશ્વાસ મારા વિશ્વાસ બે જ વિશ્વાસ કામ કરે સો ટકા ખાસ કરીને તમે ધારાસભામાં ત્રણ ટર્મથી જોઈતા બે નગરપાલિકા તમે ગ્રાઉન્ડ લેવલથી ધારાસભા સુધી તમારું માળખું મજબૂત બન્યું છે તો હવે તમારું બંને નગરપાલિકાને તમારા વિધાનસભા વિસ્તાર માટે શું તમારું મહત્ત્વનું શું રહેશે કામગીરી વિધાનસભામાં તમે કામ કરો જ છો બરાબર મારા બધા સરકાર સેવાથી કામ થાય છે મારે હવે નગરપાલિકાના કામ કરવાના હતા ખાસ કરીને કુતિયા મેં જે કીધેલું મેં જે વચન આપ્યું છે વચન હું પૂરું છે કે કૂતરાનો નકશો બદલાઈ નાખશું વિકાસ કરી ખાલી વિકાસ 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 બીજું કશું નહીં ને ત્યાં જે કાંઈ પણ દાદા કરી આલા બધું બંધ કરાવું છું મારે કુતરામાં કંઈ જોતું નથી મારે ખાલી હું દેવા માટે આવ્યો છું દેવા માટે આવ્યો છું લેવા નથી આવ્યા હું કમાવા નથી આવ્યો ત્યાં દેવા માટે આવ્યો છું અને આજે એક વાત કહું કે અમારા જે દાદા પડીવાનું નામ છે અમારે પહેલાં તમે કીધું હતું કે મારે નામના કામનામત લેવાના એ મને મળ્યા છે તમે જોવો છો પ્રૂફ થઈ ગયા છે એ નામ હું કાંઈ બી આજે અટકાવી રાખીશ না প্রত্যে আমরা পরিবার প্রত্যেক যে আগ্রহীছে যে প্রেমী মনে আসে আছে পূরেপূর রাখিছি আইন যেকাল এমন লোক মানে আমার বুঝো কথা নজার বার জু করছি হ্যাঁ কাম করছো প্রজা কাম করো হুম কটকি করো কাকি কটকি কটি লিমিট হই পূৰেপুৰি খাই পূৰেপূৰী জান্তমাহত কাম কৰছো কাম কৰো বে বাৰু তান্সে ত্ৰিজ ফুটুকো মই দহ বৰষুণ কাই নকৰি পিছত মই ফৰজিয়াত বনাই অনিবাৰী আমি চাৰ্কাৰ চি আমাৰ আজি তোমাক কওছো আটল টাইম দিয়ে আমাৰ মাথা মৰা মই আরুপ বাজার অর্থাৎ স্বরূপ হচ্ছে মা এক কান্দিমা প্রতিক কমর সে কমর আজে আমরা দিল কমর প্রত্যেক হবর বরাবর আজ আম খুদ এম থাকে কুতিয়ার যে কে কমর যে থাকে কচড়ি পক্ষ লোক পক্ষে থাকতে নীতি যে ভরা গেলে গুছে ઘરમાં પાણી નાખું છે ત્યાં લગભગ જગ્યાએ તેમને ફ્રેદ મળી શકે અમારો કસ્ટમ જેવો શાખો વેપારી એ બધા વેપારી દુકાનમાં પાણી કરી જશે તંત્ર તા બધો સામાન પડી રહી છે અને પહેલી પ્રાથમિકતા અમારે કટર રીતે કરાવી છે ભાઈ ખાસ કરીને છે અત્યાર સુધીમાં વસ્તી ગઈ જેનું કારણ રોજગારી લોકો માટે હવે સલામતી છે હવે રોજગારી મળે લોકોને નાના નાના ઉદ્યોગો મળે માટે હું સરકાર શ્રીમાં હું રજૂઆત કરીશ તો ભાઈ અહીંયા રોજગારી આપવા મોટો ઉદ્યોગ આપ સરકાર દેવા તૈયાર જ છે ભાઈ સરકાર સરકાર શ્રીમાં કોઈ અમને કોઈ કોઈ કામ ના નથી એ લોકો દેવા તૈયાર છે ભાઈ ને હું નહીં આવીશ મને ખબર પડે મારે શું લાવું છે શ્રીમાંથી બધા કામ ટોટલી કામ કરાવે મારા બધા કામ થાય જ છે ભાઈ સરકાર શ્રીમાંથી આપણે કામ કરાવવા કોઈ સરકાર આટલી ગ્રાન્ટ આપે છે આટલા કામો કરે સરકાર કેમ ના નથી પડતી ભાઈ આપણી નીતિ ખરાબ હોય ખોટી હોય તો શું થાય ભાઈ ખાસ કરીને એકદમ ધારાસભ્ય છો આ વિસ્તારના જાણીતા ચહેરા છો તમારી લાગણી જે છે લોકો સાથે જોડાયેલી છે કુતિયાણાનો પ્રેમ મેળો રાણાઓનો પ્રેમ મેળવો તમે આ બાબતે તમારું દિલ શું કે તમે તમારા તમારા મનમાં કેવી ખુશી કંઈક ખુશીનો તો પાર નથી આજે સમજો મારે આજે હું એક વાત કહું છું માતાજીની મહેરબાની કે અમે જે કામ હાથમાં જઈને બધું પૂરું કર્યું છે মানে বিশ্বাস পালো মানে আমি নগরপালিকা আমি লাইছো আমরা নগর রাণব নগরপালিকা কুতিয়ান বেডা পড়েছো নগরপালিকা আমি খালি সীস লো খালি বসে রাউন্ড মেরে খালি ব্যাঁ পুছো কাম তাই আমরা আমার সভ্য জবাব আছে তোমাকে যাবো কুতিয়ান যতো রাণা মা যাও বেশ খালি প্রচার করো বোর্ড মিটিং লিখি বা ભાઈ ખાસ કરીને સંતોષ માં હતા એમના જે આશીર્વાદ એમને જે લોકોના ના કામ કરે એના બદલે તમે ચાલ્યા છો મારા ફાધર ના મારા મમ્મી નકશા કાંધો ઉપર છે ભાઈ હવે જોઈ લેજો મારા સ્પીચમાં ભાષણમાં મેં બધે કીધું છે કે એક જ બીક એક જ વસ્તુ બીક લાગે બધી માણસોને આવી નહીં એટલે બસ બાકી કોઈ બીતા એ વાત ચોખ્ખી છે કોઈને આય નહીં કોઈને હાય કોઈ નહીં રહેવાની થાય કે મદદરૂપ થાવ મદદરૂપ મનો સારો સમય તમે ભગવાન શક્તિ સારા કામ કરો એમાં તમે બેટા બધા પકડા તકલીફ પડાવ સારું લાગે ભાઈ ખાસ કરીને તમારા પગલે કાના વાયુ પણ આવ્યા છે હવે એ નવા નિશાળિયા છે એ આખું સંચાલન કરશે તમે એનું નવની ટ્રેનિંગ કરશો કઈ રીતે બંને વાયુનું સંચાલન અમારા બંને ટ્યુનિંગ જે છે ને એ અમને બને ખબર છે શું થાય બરાબર અમારા બેના વિચારો મેચ થાય છે કામ કરવાની રીત મેચ થાય છે શોભા મેચ થાય છે આ બધો ચાલો તમને લાગશે તો તમને લક્ષ્ય કઈ છે અને આ માન આદત કરો બધા જનતાનો ફરીક એક વખત ખૂબ ખૂબ આભાર બધા આશીર્વાદ આપ પાં અમારા આશીર્વાદ માથે ડાલાઉં છું ભાઈ બધાના બે બતા રામરામ સીતારામ